લાય મને એંડાનો ઓટો મારીને આવ્યો, ભૂંડાને જોઈને અને આ દેતવા હળગાવી છે તે લાય તાણ આ કોણ તાપસ હવે જોવું ઘણી વાર મુયા શેકારા બેહું. કોણ છે તો ભાઈ? જગુભા, અરે તમે દેતવા હળગાવે છે?
શું કરે યાર?
આ ભૂંડા તમે તો હુઈ ગયા, હું આ એંડાનો ઓટો મારીને આવ્યો, તમે તો હુઈ ગયા છો, ભૂંડાની વર્ત રાખતા નહીં તાર.
આ ઘણી વાર આડોડ થવું તે વશ મેં કઈ જાય.
એવું છે?
આવું
સારું કરી હું આવ્યો તો જગાડ્યા તમને.
તાણ આ હળગાઈ હતી.
આ શેકારો વાળો એમાં હુઈ ગયા છો.
આવો કીધું ઘણી વાર બેહો અને વોર રે ના લીધે
હમ એ વાત સાચી. દેતવા હળગાવે એટલે કોઈ ભૂંડ ભૂંડ કોઈ વળી પાણી અજવાળું પાણી આવે નહીં દેતવા પાણી.
ખરેખર થાચી જો થાચી જો હું શું કરું, પાળીઓ ભાજી નાખો બધો તે જુઓ ખાલી.
હમ પણ તમે થોડી ધ્યાન રાખો, વર રાખો થોડી તો વળી.
ધ્યાન તો હું રાખું, દાડા આવું આશી રાત ધ્યાન રાખું ને આવી રીતના આવું થાચીને આમ જવું કોમ બીજે
ના દેતવા હળગાવે છે એટલે શું છે કે ભાડી ઓછો આવે એમ પાછળ.
એનાથી એનાથી તો પાછો જોઈએ. અને આખો દાડી કોકના પૂળા ભરવા જવું, કોકના એવા
હા, એ તો દાડા તો કામ કરવું પડે, પણ દાડા તો કોઈ ભૂંડ ના આવે.
ભૂંડ તો દાડા ના આવે, પણ રાતે વાર રાખવા આવું તે હેતર તમે જુઓ ને તો કેવું ચૂંથિંગ કર્યું. મારા ફરીથી ગરું બાબાને થાય બોલો. અને મોએ કેવું કહું પ્રતાપભાઈ, આપણે તો શેર લાઈન શેર ખાવાનું હોય
ના, પણ અત્યારે થોડું આયા હોય તો એને થોડું હવેરી લ્યો ને તો કોક પછી બાર મહિના ખાવા થાય દોણા.
ફરીથી. અને આમ તો કેવું હતું કે તું આમાંથી મણ ઘઉં બે મણ આવે, ત્રણ મણ આવે,
ના ના, હવે ને હવે તો સારા થાય, મણ બે મણથી વધારે થાય.
પણ હો અવેર આ ભૂંડ અવેરવા દોય તો અવેરું કે
એ તો વર રાખવી પડે, તો આપણે ટાઢે વેઠવી પડશે હોય તો.
ટાઢોય વેઠવી પડશે. અને યા કહું ઉછીના પૈસા લાય અને કલટી મરાઈ, પલાવ મરાયો,
એ તો ખર્ચો પહેલો કરવો પડે.
અને પછી ડેરીનો પગાર આવ્યો ને તે એ બધું અમજો બધું અમજો.
તો પ્રોગ્રામ કાલ રાખ્યો તો
અરે બેટા રાખ્યો તો કીધું કાલ રાખે તું એ ટોટેનો
મેં હવે એવું હોભળ્યું હતું એમ કે કાલ કે પ્રોગ્રામ રાખવો છે કે
બધો પ્રોગ્રામ હતો, બધો પ્રોગ્રામ આ દેખાયા હું.
હા, તો આજની વાત ને કાલે રાખવાની વાત હોભળી એટલે કીધું રાખો તો સારું, બધાને મદદ કરો તો રાખો, બધા એક એકને બોલાવો.
પણ રાખો તો મારા ભાઈ પતાભાઈ, પણ કેવું થયું પાછળ હેતર રહ્યું ને, પાછળ હેતર તકો તો ખરા એને હું
હા હા બોલા.
તે ભૂંડ આવીને બધું ફેવરી નાખ્યું. આવું મારે એમાં પાછો ખર્ચો કરવાનો થયો, પાછો ફેર કલ્ટી મરાવું, પાછો ફેર પલાવ મરાવું, પાછો ફેર પૂંખું, પાછો ફેર ખાતર લાવું, પાછો ફેર પાળીઓ કરાવું, પાછો ફેર પાણી લઉં કલાકવારી, તો કેટલો ખર્ચો થાય વિચારજો.
હા તો ભાઈ મેં વાપરી દીધું, આ તો તમારે રાખવાનું હોય તો એમ કહું કીધું અમે આવીશું એમ.
એટલે અમે કોઈ એવું નહીં તરખોંજી બનાવશું, આ તો કેવું કે બનાવીએ પણ આ જો બધું તો એ વિચાર છે બધા પચાસ પચાસ રૂપિયા ઉઘરાવતા હોય.
હા તે મદદ કરશે બધા, પ્રોગ્રામ રાખો, સારો શિયાળો છે આ તો.
અને એમાં પાછું વાત એક લેટવું એક લેટવું એના પર ગીતામાં રૂપિયો નહીં,
એ તો વાંધો નહીં તો
એ નમ તમને ખબર હોય તો
એ જે હોય એ જે હોય.
બધાનું કઈ ગયો એ નમ કીણીઓ.
સારું તારું કાલે પ્રોગ્રામ પ્રોગ્રામ રાખો તો મને સમાચાર કરજો પાછા.
કશું વાંધો નહીં, કાલે તમે તાર આવી જજો. વાયકણીઓ કળાયું ના ગાલું તો તમારી સોગન બસ. અને હા
એમ અને બધાને કહેજો.
હા જગુબા, કેમ છો?
હા ભાઈ આયા, કિરણભાઈ આયા.
હા કિરણભાઈ,
હા કિરણભાઈ, હા
આવો પતાભાઈ, આવો. આનું કઢાઈ ગાલવાની વાત કરતા જ તમે.
આ તો કીધું ટાઈટ પડે હતી, કીધું તુવેર ટોઠા બનાવીએ ને થોડાક થોડાક કઈ આટલો કીધું રખવાડું એ થાય ને તુવેર ખોટા ખાઈને
ઓહો, તુવેર ટોઠા બનાવો તમે? અલે યાર, તુવેર ટોઠા બનાવતા તુવેર હું આલું યાર.
લે એક એક તો દાનવીર મળી ગયો,
તાણી યાર.
દાનવીર મળી ગયો. હો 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 હો.
આવા બે ચાર મળી જતા આપણે તો પછી ચો ઢીલ મેલવાની છે.
તો કરો કોક ફોન ભાઈ બંધ હોય તો જીરા ને લહણ ને બહણ
હા બધી બધું જે જોતું હોય બધું લાવી દેવાનું.
અને પાછું મેં પેલું જોવો ગરમ મસાલો
હા બધા બધી બધા મસાલા આવી જાય તો.
તો કરો કે આવા દાતા
હા લ્યો તો પછી તમે ગોઠવો, પછી કાલ મને સમાચાર કરજો, કાલ રાખો ફાઇનલી.
જો આપણો તો આજે તો શીલો ગાલતા હતા ને તો કપચીન રેતી ને બધા મળી ગયું, તાને
બધું આ તો એ તો મળી જ જાય, હાલવા વાળા પડ્યા પણ કરવા વાળા નહીં હોય
બધું થઈ જા.
એમ. હાલવા વાળા છી પણ બનાવવા વાળો કોણ છે?
કોણ કારીગર કોણ પોતે ઇન્ને આટલી જિંદગી કાઢી.
હા કારીગર છો
આ ધોળો લુગડો ઇન્ને પહેર્યો, આ ધોળો માથામાં આવ્યો દેખાય ઇન્ને આવ્યો.
એટલે પણ આપણે કારીગર ખોલવો ના પડે કે બસ તાણ તો બધું હાલવા લાંબા વાળા તો લાવી દેવું હોય બધું વસ્તુ.
હા હું પોતે છું. લ્યો હજી તો ખૂંપી ગાલી હતી ને બધું મળી ગયું રેતી કપચી.
હા લ્યો તાણ હું નીકળું હો.
હા કાલનું ભૂલ ના
હા, તમે ઘેર હેડા છો?
હવે
તો.
હા, તો મારે આબુ તાણ. હા જગુબા, તમે બેહો તાણ, હું જઉં યાર.
તો બેહો કે જગુભાઈ બે વાતો કરો બે જણા.
હા અને વાત કહું
હા,
ઓહો
બધું ભેગું આવી જા.
તો મારે તો આકડામાં જ કંઠેરમાં હાથ ગાલવાનો જ નહીં, ફૂંચીને લઈ જ લેવાનું.
હા હા, ના, કમ્પ્લીટ કમ્પ્લીટ બધું આવી જા હો.
હા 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 હા
આપણે ચિંતા કરશો ને એની હો.
આ જોકા ભૂંડે એ આ મારો ભૂંડો કરવું.
ભૂંડે આ પેલા તો તુવેર ટોઠાનો પ્રોગ્રામ
ઓહો, શું છે?
તમે શું આલે
અમે હેતમ ઓટો મારવા હેડ્યા છીએ.
છે મતારે
આ ભૂંડો આવતો હોય તો રાખવા જાય છીએ. અમે જઈએ ભત્રીજો બે જણા.
એવું છે.
તમે ચો જ્યાં હતા?
અમે આ જગુબાને બધા બેઠા હતા તે અમે તો બેસીને
ઈવાને તુવેર ટોઠાનો પ્રોગ્રામ રાખવાનો કાલથી કાલે.
જાણી
ચાણ એવું છે?
ઓહો, તે કે કાલે કઢાઈ મેલવું છે.
પણ કળાય તો થતું હે, એ તો
તપે લાવતા.
હા, તે કે કઢાઈ મેલવું છે કે કઢાઈ કે મારે તુવેર ટોઠા કરવા છે.
તપેલું મેલવું પડે. કળાય તો થતા હે, તું એ ટોઠા એ તો તપેલામાં થોય.
તો તે તમે કહેજો પણ ઈવાને.
તો તપેલા રાખી.
હા તો અમે એમ જ જઈએ તો કહેતા જ જઈએ.
હા, એ કહેતા થજો કે કઢાઈ તો ના થાય કે મેં વાત વાત સાંભળી હતી.
અને કાલ ફાઇનલ, કાલ ફાઇનલ પ્રોગ્રામ છે.
ઓહો, ફાઇનલ છે. ઓહો, તમે કામ કરો, ઈવાને કહી દેજો કે એ કઢાયામાં ના થોય, તપેલામાં થોય.
કશો વાંધો નહીં, કહેતા જ. હા હમ કશો વાંધો નહીં, કહેતા જઈએ અમે હો.
હા
લડ
અને જે સમાચાર આલજો ઈવાન.
હા,
અમે આટલા આવીને વેચી.
જય માતાજી હો.
હા, જય માતા, જય માતા.
શાંતિ જોતા હો. ભત્રીજા, કાલ તો તું એ ટોઠો પ્રોગ્રામ રાખ્યો છે હોવાને.
હા, એટલે હવે મજા નહીં.
કોક કોક તો કરવું પડશે આપણે, તો જ મજા આવશે. જજેત ખૈયા
જોઈએ શું ચાલે છે.
ચાર.
હા તો પણ ઊંઘી આવી ઉઈ જાય.
જગુબા, એ જગુબા,
એ જગુબા
હા,
ક્યાં ઊંઘી ગયા છો?
ભૂંડ આવ્યો.
આ ભૂંડ હેતરમાં તો રાહત તાળવા આવે છે ને, તમે તો શાંતિ તું ઊંઘ્યા છો તાપણી કરીને.
હા
હં ભત્રીજા બે.
છોકરો ભૂંડોથી કંટાળી જેવું. આ ચટલો બાણ નહીં હોય ને,
હા,
હા
આટલો બાણ મેં લાઠી વેચ્યો હોત ને તો અત્યારે મારે વધારે તો નહીં પાંચસો રૂપિયા આવ્યા હોત.
હા
એટલો બાણ આ સ્કૂટી બાળ્યો મેં
હા હા
આ પાછળ તો એ જોજો,
જો
વસણ વાળી
તોય મેં એ કંટાળી અને પ્રોગ્રામ રાખ્યો મોટો.
હનુ,
તું એ ટોઠો શું કરું?
તું એ તો સમાચાર મળ્યા કોઈ કળાઈ ગાલવાનું હે?
હા, એ તો હમણાં બે ભાઈઓ હતા, મેં કીધું આવું એના બોને
હા હા,
કેવું થાય, કીધું એના બોને પેલું મારે એક વાગી જાય એટલે એટલે એક વાગે ઠાર પડે એટલે પછી ભૂંડ આવે.
ના.
હા, એટલે
પણ કળાઈમાં તું એ ટોટા થતા એ તો તપેલું જોવે.
કળાય તો આમ કની સમાચાર હાલે.
મને સમાચાર મળ્યા પેલા. હા, કોણ આયા હતા? પ્રતાપભાઈ ને કિરણભાઈ હોમા મળ્યા મને.
હા, એમાં દાતા તો બધા બને.
તે કશો વાંધો નહીં, જીની ઠેલી મારા તરફથી. કેટલું જોઈશે? કિલો બે કિલો?
દોઢ કિલો બનાવવાની હોય એમાં કેટલી જાય?
એ તો તવાને ખબર, અમે તો ઉંમર લાયક થાય છો.
હું તો એવું કહું, દોઢ કિલો ટોઠા લાવો, તુવેર કહેવાય, તુવેર એટલે
હા હમ હમ તું એ મૂકી
તો કે લીલી વેણ આવજો તાર.
લીલી જ નહીં.
હા, તો ઓકે, પછી એક કિલો ઘી, પછી લીલું લહણ અઢીસો,
હમ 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 હમ
બરાબર.
હા,
અને
ઓહો, એ તો ભત્રીજો એટલે તો ખબર.
એ તો ખાલી એમને ઓમથી ઓમ અળિયામ ડોટા કરે જ આવે કે શેબુ લાય, હા લાય, અળિયામ ડોટા કરે જ.
ઓહો, એ તો સામા બામા આગુ પાછું કરતા, આગુ પાછું
પછી પાણી લાવજો થોડું બહેણી ભરીને, બોરનું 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 બોરનું.
એ તો પીવાતું જોઈએ, બોરનું જોઈએ,
પછી મરચું, એટલે શીખવું નહીં પાછું આપણે રેશમ પટ્ટી.
મોડું રેશમ.
હા, બધું લાવીને મને આલજો.
હા,
આ જ ચૂલા હું બનાવે
અને તપેલું છે કે લાવવું પડશે?
તપેલું તો હું બાજુ મારા બાજુ કરશન પણ કુંવરથી લઈ આવ્યો.
હા, તો કશો વાંધો નહીં, લાવ્યો તો.
હા
હા, અને જી કિલો ને હા, તે કશો વાંધો, જી તો મારા તરફથી.
જી કિલો. હા, તમારે તરફ જી.
ઓ
હા, પણ મારા વૈકણ્યો અઠવાડિયે સુધી હું રોજ એક વાગ્યા સુધી આવું તાર તો રોજ આવી રીતના બેહવા આવવાનું, પછી ખાઈ અને આર્યું આમ મૂચીને નહીં જતું રહેવાનું.
હા હા હા, આરે રે ને આ ધોકો ઊભો હે તો ત્યાં સુધી તો જતા રહો, પણ ધોકો જો આડો મેલ્યો આમ કરીને તો જાણે તો આખી રાત પડ્યા રહો.
હા, કા ભા, હા, કા ભા થાચે લાય, પણ આ ધોકો નહીં થાચ્યો.
હા હા,
તમારા પગ તોડી નાખી.
ના ના, એવું ના કર, બેસી મોડા આવશે.
હા, લે
લાવો મારે ધોકો લાવો. અને
એ વજે બે વાગે ઉજી બેસ્યું.
જી કાલે કેટલા વાગે લઈને આવું?
આવું ઘરનું હોય તો વલોઈ નાખો કે તારે જ જઈ
ઘરનું નહીં, દૂધનું નહીં,
તો સવારે ચોકથી લેતા જો ડેરીમાંથી.
મંગાવશું. અને કેટલા વાગે એટલે મારા ભત્રીજો હાલી જાય, હું ચોક આગો પાછો હોય તો.
ચાલો તમે અગિયાર વાગ્યાથી સવારથી સેટિંગ કરો બધું.
હા
સેટિંગ એટલે આયોજન. તો કાલ આપણે હોજે અગિયાર વાગે આ ટાઈમે બધું થઈ જાય.
લે ભત્રીજા, તારે આપણે હેતો મોટો મારી આવશું.
લેડો.
હા
અને હારો કે હવાઈ જી નીકળી દો તાર હો ને.
હા હા, બધું મારા કમ્પ્લીટ જોવા.
હા રડો. હા હાર, અને શાંતિથી ઊંઘવાનું ઓર રાખજો, ભૂંડો નહીં.
હા, ધોકો ચો લઈને આવ્યો? ધોકો લાવવા
લોકો અમારો.
ધોકો અમારો હ.
કશો વાંધો નહીં, મારા હાથ છે ને બાહુબલીના હાથ છે.
હા રડો.
હા, અને છોકરો આ પ્રોગ્રામ ખાઓ બધું કરજો પાછા, પણ જો ખાઈ અને જતા રહે ને તે ધોકા રહ્યા ને બૈરામ પડી જાય.
હા હા, એ તો પછી.
જોઈ જા.
હા.